બોલો દ્વારકાધીશ કી
જય.
આજે ખૂબ સરસ મજાનો દિવસ છે. ભોળાનાથ મહાદેવના સાનિધ્યમાં એક સરસ અઠ્યાવીસ વર્ષ પૂરા કરી અને સમૂહ લગ્નનું જ્યારે આયોજન કર્યું છે, ત્યારે આયોજક શ્રી વિજયભાઈ વાંક અને વિક્રમભાઈ વાંક, અમારે જીલુભાઈ અને સંજયભાઈ અજુડિયા અને સમગ્ર અમારી ટીમ, અહીંયા એક અમારા ભાઈ શ્રી અરડોઈથી પધાર્યા છે મહેતાભાઈ, અને સૌ નવ દંપતીઓ અને જાનૈયા અને માંડવિયા સૌને મારા જય શ્રી કૃષ્ણ. જ્યારે વિજયભાઈના બાપુજી એટલે બાપભાઈ આ લગ્નની શરૂઆત કરેલી અને અત્યારે બાપભાઈ હયાત નથી, પણ બાપભાઈના જીવને ખૂબ આનંદ થતો હશે કે આજે વિજયભાઈ આ પરંપરાગત જાળવી રાખી છે. જ્યારે આ સમૂહ લગ્નની શરૂઆત કરી ત્યારે ખૂબ કપરા સમયો હતા અને એવા સમયની અંદર જ્યારે સમૂહ લગ્ન કરવા અને ઘણી નાણાકીય મુશ્કેલી પણ હોય ત્યારે આવી વાત એને આજ સુધી ટકાવી રાખી છે. ત્યારે સમગ્ર પરિવારને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને આ જ રીતે આપણે માતાજી પાસે પ્રાર્થના કરીએ કે વિજયભાઈ અને એનો પરિવાર આ પરંપરા ચાલુ રાખે. જે નવ દંપતી આજે પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે એમને ખૂબ ખૂબ શુભેચ્છા. એનું દાંપત્ય જીવન આરોગ્યમય, સુખ શાંતિમય અને સમૃદ્ધિમય નીવડે એવી માતાજી પાસે પ્રાર્થના. જ્યારે કોઈ પણ સેવાનું કામ કરતા હોય ત્યારે એમાં ઘણી નાના મોટી મુશ્કેલી પડતી હોય, એટલે જે કાંઈ આમાં લોકોએ ભાગ લીધો છે એની મારી વિનંતી છે કે જે કાંઈ સેવાના કામ કરતા હોય આયોજન આયોજકોને આપણે અનમન ધનથી તો નહીં પણ અનમનથી આપણે સેવા કરવી જોઈએ અને એમાં જોડાવવું જોઈએ. આમાં જે કાંઈ અત્યારે લોકોએ ભાગ લીધો છે એ આવતા સમૂહ લગ્નમાં વિજયભાઈને મદદ કરે અને બીજા લોકોને પ્રેરણા મળે એવું કામ કરે એવી હું આપ સૌને પણ વિનંતી કરું છું. હું એક આપને દાખલો આપું છું કે સુરતની અંદર પીપી સવાણી બહુ મોટા સમૂહ લગ્ન કરે વર્ષો થયા. અહીંયા જામકંડોરણાની અંદર જયેશભાઈ રાદડિયા પણ કરે છે.
એ લોકો જેમાં જે દીકરા દીકરીએ ભાગ લીધો હોય એના પીપી સવાણીના ફેમિલી તરીકે બીજો સમૂહ લગ્ન થાય, એમાં દીકરીઓ અને દીકરા બધા જોડાય અને સેવા કરે, એમાં આયોજકોમાં ભાગ લે, કે કારણ કે આયોજન કરવું એ ખૂબ મોટી વાત હોય. ઘણીવાર પૈસા દેવાવાળા મળી જાય છે પણ મહેનત કરવાવાળા નથી મળતા. ત્યારે મારી આપ સૌને પણ વિનંતી છે કે જ્યારે જ્યારે આવા સેવાના યજ્ઞ ચાલુ હોય એમાં તમારું યોગદાન આપણે આપવું જોઈએ. બસ, કાંઈ વિશેષ વાત નથી કરવી. ફરીથી વાઘ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન અને આ જ રીતે આવા જ કામ કરતા રહીએ એવી શુભેચ્છા શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત, વંદે માતરમ.